તો તાપી જિલ્લાના સોનગઢ સ્થિત જે.કે. પેપર મિલ ખાતે મોક ડ્રીલ યોજવામાં આવી. આ મોક ડ્રીલ અંતર્ગત જે.કે. પેપર મિલમાં કેમિકલ રિજેક્શનના કારણે ઝેરી ગેસ હવામાં ફેલાવાનું જાહેર કરવામાં આવ્યું, જેમાં ઝેરી ગેસની ચપેટમાં આવેલા કંપનીના ત્રણ કર્મીઓને સૌપ્રથમ ઘટના સ્થળે એમ્બ્યુલન્સ મારફત પ્રાથમિક સારવાર આપ્યા બાદ ત્વરિત ધોરણે હોસ્પિટલ ખસેડાયા હતા. આ અંગે તાપી જિલ્લા વહીવટીતંત્ર તથા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રને જાણ થતાં ટીમ તાપી પણ એક્શન મોડમાં આવી હતી. ત્યારે પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને લઈને લોકલ ક્રાઇસિસ ગ્રુપના અને જિલ્લા ક્રાઇસિસ ગ્રુપના મેમ્બરના અધિકારીઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમે એક્શન મોડમાં આવીને રાહત બચાવવાની કામગીરી હાથ ધરી હતી. ત્યારે ક્લોરિન ગેસ લીકેજની ઘટના બાદ આ ઘટનાને સુરક્ષા અને ઘટના બનતા આગોતરા આયોજનના ભાગરૂપે યોજાયેલી મોક ડ્રીલ જાહેર કરાઈ હતી, જે બાદ કર્મીઓ તેમજ સ્થાનિક ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો.